માંડવી તાલુકા મથકે ભાર્ગવ સમાજની વાડી હોલમાં વિસ્તાર વિસાવદરના વિધાનસભા ધારાસભ્ય ગોપાલભાઈના અધ્યક્ષતામાં ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી. સભામાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સામાજિક આગેવાન અખિલ ચૌધરી દ્વારા આઝાદીના 75 વર્ષ પછી પણ આદિવાસી સમાજના હક અધિકારથી વંચિત રાખવામાં આવ્યા છે એવું કહી વિફર્યા હતા. સાથે ગોપાલભાઈ ઇટાલિયાએ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને માંડવી વિસ્તારમાં વધુમાં વધુ આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે જણાવ્યું હતું અને ભાજપ સામે આક્ષેપો લગાવ્યા હતા કે માંડવીની અંદર આમ આદમી પાર્ટીની રેલી કરવા દેવામાં આવતી નથી કે કોઈક મિટિંગ કરવા દેવામાં આવતી નથી. આદિવાસીઓને યેનકેન પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. આમ માણસ સરકારી અધિકારીઓને સવાલો પૂછે તો જેલ ભેગો કરે છે. ભાજપ સરકારને તાનાશાહી અને દમનકારી છે. આદિવાસી સમાજ માટે કોઈ કામ કરતી નથી. આદિવાસી સાથે અન્યાય કરે છે. ભાજપ સરકાર આદિવાસીઓને દબાવવાની કોશિશ કરી પોતાનો સમય વેડફી રહી છે. કામ કરતા નથી. માંડવી વિસ્તારમાં રોડ બિસ્માર હાલતોમાં છે અને પ્રજા દુઃખી થઈ રહી છે, છતાં ભાજપના પેટમાંથી પાણી પણ હાલતું નથી. સાથે કોંગ્રેસ પાર્ટી પણ સામેલ છે એવો આક્ષેપ કર્યો હતો. આમ આદમી પાર્ટીમાં વિસાવદરની જીત થઈ અને સમગ્ર ગુજરાતમાં પાર્ટીમાં નવા પ્રાણ ફૂંકાયા છે, જેને લઈને તમામ કાર્યકર્તાઓને માંડવી તાલુકામાં વધુમાં વધુ લોકોને પાર્ટીમાં જોડાવા આહવાન કર્યું હતું. સાથે સાથે ચૈતરભાઈ વસાવાને જેલમાં બંધ કરવામાં આવ્યા છે તે ગેરકાયદેસર ગણાવ્યા હતા. ભાજપ સરકાર આમ આદમી પાર્ટીના નેતાઓને હેરાન કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે અને સત્તાનો દુરુપયોગ કરે છે તેવા આક્ષેપો પણ કર્યા હતા. માંડવી વિસ્તારમાં ખેડૂતો, પશુપાલકોના પ્રશ્નોને વાચા આપવા પ્રયત્નો હલ થાય એ માટે સતત પ્રયત્ન કરતા રહીશું એની ખાતરી આપી હતી. સાથે સાથે આમ આદમી પાર્ટીમાં આશરે 100થી વધારે લોકો જોડાયા હતા. માંડવી તાલુકા મથકમાં રાજકીય ઉથલપાથલ થાય તો નવાઈ નહીં.